હેલો ફ્રેન્ડ્સ, આ જે કુર્તી હું કટિંગ કરું છું ને એ કેડિયા સ્ટાઇલવાળી છે. આગળથી કેડિયા ટાઈપની આવે ને આવી રીતના, આ ટાઈપનું કેડિયા સ્ટાઇલની આવે એ છે કુર્તી. તેનું કટિંગ કેવી રીતના થાય એ તમને હું બતાવીશ. આમાં માપ ઓલરેડી છે જ મારી પાસે. કોઠાવાળી છે, નીચે ઘેર છે, ઉપર કોઠો છે. આગળના ભાગમાં કેડિયા સ્ટાઇલ કરવાનું છે, બાકી નીચે ઘેર છે અને પાછળ આપણું રેગ્યુલર છે 3.5 ઇંચનું ગોળ આવે એ ગળું છે. તો આનું કટિંગ કેવી રીતના થાય એ બતાવીશ તમને. આગળનો ભાગ કેવી રીતના કટિંગ કરવો, કેટલું માર્જિન રાખવું જોઈએ, જેથી કરીને કેડિયાવાળું આપણે કટિંગ કરીએ તો એનું એકબીજા ભાગ ઉપર ચડી જાય છતાં પણ આપણી પાસે માર્જિન વધે એ ટાઈપનું. તો પ્રોપર તમને આમાં બતાવીશ કે કેવી રીતના કટિંગ થાય. પહેલાં તો હું એક લાઈન દોરી લઉં. હવે એના કોઠાની લંબાઈ મારી પાસે છે 15.5 ઇંચનો કોઠો રાખવાનો છે, એટલે હું 16.5 રાખીશ, 1 ઇંચ વધારે રાખીશ, જેથી કરીને અડધો અડધો સિલાઈ, અડધો અડધો ઇંચની સિલાઈ નીકળી જાય. 15.5નો આપણો રેડી વધે, બરોબર. આર્મોલ છે એનો 6.5 ઇંચનો, મારી પાસે ઓલરેડી માપ છે જ. હું તમને બતાવું છું કે કેવી રીતના તમારે કટિંગ કરવાનું. માપ હોય તો 6.5નો આર્મોલ છે, 14નો એનો શોલ્ડર છે, અડધો ઇંચ બીજું સિલાઈમાં રાખી દઈશ. અને માપ મતલબ એવું છે કે બોડીમાં કાંઈ ડિફરન્સ નથી એટલો બધો, સીધું સીધું માપ હોય ને, એમ કે પેટને બધું સરખું હોય એ ટાઈપનું જ માપ છે, ઘણો ડિફરન્સ નથી ચેસ્ટમાં અને વેસ્ટમાં. મતલબ જે આપણે કમર તમે કહેવાય, કમરનું માપ લીધું હોય ને, કોઠા કનાથી પેટનું માપ લીધું હોય ને, એનામાં પેટનું અને છાતીનું કાંઈ એવડો ડિફરન્સ નથી. અપર ચેસ્ટ બધું સેમ જ, સીધી જ બોડી, ફ્લેટ બોડી છે. તો ઉપરથી એનું માપ 20.5 આવે છે, 20.5, 1.5 ઇંચ માર્જિન, અને નીચે 19.5 આવે છે. કહું ને ઘણો ફરક નથી, સીધી છે બોડી હોય ને ટાઈપનું છે માપ, 1.5 1.5 ઇંચ માર્જિન. આ પાછળનો ભાગ પહેલાં કટિંગ કરીશું, એના પરથી તમને બતાવીશ કે આગળનું કટિંગ કેવી રીતના થાય. આ પાછળનું છે, આગળનું તમને બતાવીશ કે કેવી રીતના કેડિયા સ્ટાઇલ હોય તો કેવી રીતના એનું પ્રોપર કટિંગ કરવું તમારે. જે માપ હતું મેં એ જ માપ લઈ લીધેલું છે. ઓલરેડી બોડી માપ હતું, બોડી માપથી લૂઝિંગ કરેલું ને એવી રીતના છે, મતલબ રેડી માપ જ છે મારી પાસે. અડધો ઇંચનો ક્રોસ દીધો છે. આ પાછળનો ભાગ છે, પાછળના ભાગ ઉપરથી તમને બતાવીશ કે આગળનો ભાગ કેડિયા સ્ટાઇલમાં કેવી રીતના કટિંગ થાય. નીચે પછી સીધી ઘેર છે, એ લાઇનવાળી ઘેર છે, કાપડ એ ટાઈપનું છે એટલા માટે. આમ તો ઘેર અમરેલા કરવી હતી પણ થાય એવું નથી.
પણ તમને આઈડિયા મળે કે તમારે પણ કદાચ અત્યારે નવરાત્રી છે, આ સ્ટાઇલનું કેડિયા સ્ટાઇલનું કરવું હોય કટિંગ તો કેવી રીતના થાય, બરોબર? જો હવે જેમ ભાગ કટિંગ કર્યો હતો ને એવી જ રીતના ભાગ, આ જે ભાગ છે ને આવી રીતના જે પાછળનો ભાગ કટિંગ કર્યો છે ને એવી જ રીતના આગળનો સેમ ટુ સેમ તમારે નહીં કાપી નાખવાનો. આપણે મતલબ કે ડબલ કરીને એવી રીતના નહીં કાપવાનું, કેમ કે પછી કેડિયાનું જે અંદરનું માર્જિન જશે તો તમારો આગળનો ભાગ નાનો થઈ જશે. એટલા માટે જ્યારે પણ આગળ આ ભાગ કટિંગ કરો તમે આગળનું, ત્યારે પાછળનો ભાગ પહેલાં મૂકી દેવાનો અને નોર્મલ તમારે જે પાછળનો ભાગ હોય ને એવી રીતના નોર્મલ અહીંયા આર્મોલને દોરી લેવાનું, જે મતલબ હોય એ રીતના. સુધારો વધારો ઘણો થશે આમાં, જેમ છે એમ દોરી લેવાનું હાલ ઘડી. એવી રીતના દોર્યા પછી તમારે એને શું કરવાનું, આ જે આખો ભાગ પડ્યો છે ને એને જેમ કે આપણે 3 ઇંચનું એનું ગળું પોળું, 3.25નું થશે, પાછળ બંધ છે એટલે, અને 7 ઇંચનું ગળું ડીપ આવશે આવી રીતના. અને એનો જે વી શેપ છે એ વી શેપ આપણે દોરી લેશું. આનામાં પણ સુધારો વધારો થશે એ હું તમને બતાવું કેવી રીતના. તો હવે આપણે છે ને આને શું કરવાનું, આ જેટલો ભાગ છે ને એટલો મોટે મોટો કટિંગ કરી લેવાનો આવી રીતના આખે આખો. આ જેમ ભાગ પડ્યો છે ને એને મોટે મોટો આવી રીતના પીસ, ચોરસ પીસ કાપી લેવાનો. અને કેડિયા સ્ટાઇલનું હોય તો પેલું જ તમારે એનું ગળું કટિંગ કરી લેવાનું. આ ગળું કટિંગ થઈ ગયું, કાંઈ કરવાનું નથી, બીજું કાંઈ ન કાપજો, પેલું ગળું કટિંગ કરી લેજો. ગળું કટિંગ કર્યા પછી એ ભાગને સીધો કરી આવી રીતના આખે આખા ભાગને આવી રીતના સીધો કરી અને જે પણ વચ્ચેનો સેન્ટર આવે છે, આ જે સેન્ટર છે ને આપણે સમજી લો કે ટોટલ ભાગ કેટલો છે, અહીંયાથી 11.5નો છે, એમાંથી 1.5 ઇંચ તો ફિટિંગ જવાનું છે, તો આ કેટલું વધે છે 10 ઇંચ છે, તો 10 ઇંચના અડધા કેટલા થશે 5 ઇંચ. તો અહીંયા આપણે 5 ઇંચે બીજો એક માર્ક કરી લેવાનું આવી રીતના. માર્ક કર્યા પછી આ જે લાઈન આવે છે ને આપણી વી શેપની, જે પણ આ સીધે સીધા વી શેપની લાઈન આવે છે ને એવી રીતના સીધી લાઈન દોરી લેવાની આમ 5 ઇંચ સુધી, અને ત્યાંથી પછી આપણે એને આમ સીધું કટ કરશું આવી રીતના, જેથી કરીને આપણો વી એકદમ પ્રોપર બની રહે. અને આ ભાગ આપણે આનો આવી રીતના સીધો થશે, પછી બે ભાગ જોઈન્ટ થશે અહીંયા, પછી ફૂંકું બનાવી વ્યવસ્થિત આવી રીતના અને દોરી લટકતી થઈ જશે, બની જશે ત્યારે. તો આપણે જ્યારે વી શેપ તમારે લેવો હોય આ સીધે સીધો, તો આવી રીતના જે વી શેપ આવે છે એનાથી આમ લઈ આવવાનો અને પછી જે આપણે સેન્ટર રાખ્યું, સેન્ટર એટલે વચ્ચોવચ્ચ આવે એટલા માટે અહીંયા કને આવી રીતના રાખી અને સીધું કરી લેવાનું, પછી એને કાપી નાખવાનો, આખે આખો ભાગ રાખવાનો. અને જે શેપ આપણે દોર્યો છે એ જ શેપ પ્રમાણે આપણે એને કટ કરી લેવાનું.
આ કટ થઈ ગયું, બરોબર. હવે કટ થઈ ગયા પછી તમારે આ ભાગ જે છે નીચે આવશે, આ ભાગ ઉપર આવશે. તમે આમાં પાઇપિંગ ને બધું કરી શકો, બધું થઈ શકે. હવે આ ભાગ આપણો આવી રીતના ઉપર ચડશે, કારણ કે તમે સરખે સરખું જો કાપી લેશો ને તો પછી આ ભાગ જ્યારે કટિંગ કરશો ત્યારે ભાગ નાનો થઈ જશે. એટલે આખે આખો ભાગ આવી રીતના લઈ લેવાનો અને પછી એને આવી રીતના એકબીજા ઉપર ચડાવીએ આવી રીતના પ્રોપર, આવી રીતના પરફેક્ટ આ ચડી ગયું. મેં તમને કીધું ને બધું સુધારો વધારો થશે, નોર્મલ ગળું બળું બધું આખું સુધરી જશે તમારું. એટલે ખાલી એમ જ ખાલી શેપ માટે જ આપણે તો કાપવાનું હતું અને પ્રોપર હવે બનશે આપણું આનું. તો આવી રીતના જો થઈ ગયું. તમારી પાસે સ્ટેપલર હોય તો સ્ટેપલર કરી લેવાનું, અથવા પીનું હોય તો પીનું લગાવી લેવાની. જો મારી પાસે સ્ટેપલર છે તો હું સ્ટેપલર કરી લઈશ આ ભાગને, કારણ કે આ ભાગ આપણો આના ઉપર આટલો ચડશે એટલા માટે. વચ્ચે પણ હું સ્ટેપલર કરી લઉં છું. સોરી, પિન ખતમ થઈ ગઈ, સોય લગાવી લઉં છું ટેમ્પરરી. જો પિન હોય તો પિન રાખજો તમે. અત્યારે હું આમાં પિન લગાવી, મતલબ સોય લગાવી લઉં છું ટેમ્પરરી, એટલે આપણા ભાગ એકદમ પ્રોપર થઈ જાય. મતલબ આ ભાગ આપણો જ્યારે અહીંયાથી તમે આમાં પાઇપિંગ લગાવો ગળામાં, જોઈ લો વિડીયો બરાબર બને છે. જ્યારે આપણું ગળું બને પછી અહીંયા પાઇપિંગ આવશે, અહીંયાથી નાખી આમ પાઇપિંગ આવશે, બધું આવશે, તો એ આપણે પ્રોપર બને, કારણ કે નીચે પછી જગ્યા જોશે ને આટલો આ ભાગ બની જશે, આ ભાગ આનામાં કમ્પ્લીટ જે મેઇન કાપડમાં ચોંટી જશે, પછી એક બીજા ભાગ ઉપર ચડશે. એટલા માટે આવી રીતના તમારે કટ કરી વ્યવસ્થિત અને પાછું સેટ કરી લેવાનું. હવે જે આ ભાગ છે ને એને આખે આખો આખો આપણે જેમ છે એમને વળી અડધો અડધ કરશું. જે ભાગ જેમ પડ્યો છે ને અત્યારે પ્રોપર એને આપણે અડધો અડધ કરશું, કારણ કે અત્યારે આપણું માર્જિન આવી ગયું, નીચે પણ માર્જિન આવી ગયું, ઉપરનું આવી ગયું. અહીંયા જો મેં વધારે રાખ્યું છે કારણ કે અહીંયા આટલી સિલાઈ જશે. આવી રીતના પાઇપિંગ લગાવશું એટલે એના માટે લગાવવા માટે, એટલે અંદર મેં વધારે રાખ્યું છે, 0.75 ઇંચ જેવું રાખ્યું છે એટલા માટે. અને નીચેના ભાગમાં તો તમે ડાયરેક્ટ ખાલી આવી રીતના કાચે કાચું કરી અહીંયા પાઇપિંગ કરી સીધું રાખીને ઓવરલોક કરી નાખશો તો ચાલશે અને ઉઠલાવી નાખશો તો પણ ચાલશે. જો હવે એને આપણે જે આ વી શેપ હતો ગળાનો આપણો, અહીંયાથી આપણે જે આ ગળું બનાવ્યું છે આવી રીતના અહીંયાથી આ જે વી શેપ આવે છે આમ હું તમને બતાવું સીધું રાખીને આવી રીતના પરફેક્ટ એનો ઈ જે શેપ આવે છે ને એને આવી રીતના પકડી. હવે જોશો તમે ગળા બંને સરખા છે બરોબર અહીંયાથી આવી રીતના. હવે આને આવી રીતના રાખીએ આપણે કમ્પ્લીટ, અને આપણો જે પાછળનો ભાગ હતો એવી રીતના હવે આપણે એનું કટિંગ કરી લઈશું બરોબર. આ મોટું મોટું આવી રીતના રાખ્યું છે આપણે. હવે એનું પ્રોપર માપનું કટિંગ કરી લઈશું. જો ગળું નાનકડું થઈ ગયું, હવે ગળું પણ આપણું રીકટિંગ થશે એટલે એકદમ પ્રોપર શેપમાં થશે. માર્જિન તો ઓલરેડી આપણે લઈ જ લીધું છે એમાં.
જે હવે આપણો ભાગ હતો ને એ જ રીતના પ્રોપર આપણે એનું હવે કટિંગ કરી લઈશું. આગળના ભાગ સેમ જ હશે બધું, ખાલી ગોલાઈ જ દેવાની હશે. તો આ રીતનું કેડિયા સ્ટાઇલનું તમારે હોય તો આ રીતનું કટિંગ થશે. એકવારનું તમારે એમને એમ લઈ લેવાનું માપ, પછી ગળું એનું કાપી શેપમાં ગળાને આખા ભાગને અલગ કરી જે કેડિયાનો શેપ આપવાનો છે શેપ આપી અને પછી એને એકબીજા ઉપર માર્જિનથી ચડાવી પ્રોપર અને સ્ટેપલર કરી લેવાનું. હવે આ થઈ ગયું. હવે આપણે આગળના ભાગમાં ગોલાઈ આવશે 1 ઇંચની. આપણી આગળની ગોલાઈ થશે આમાં. અને હવે જે આપણે શેપ આપવાનો છે ને એ શેપ હવે આપણે એનો હવે આપશું. જેમ કે અહીંયાથી આપણું 3 3.25નું ગળું નીકળી જશે, પછી કેટલો શોલ્ડર વધે છે, 4 ઇંચનો વધશે, તો 4 ઇંચનો આપણે અહીંયાથી શોલ્ડર રાખી અને 7.5 ઇંચ ડીપ આવશે, અડધો ઇંચ સિલાઈમાં જશે. હવે આનો આપણે પ્રોપર ઓરિજિનલ વી શેપ હવે એનો હવે આવશે. પહેલાં જે કાપ્યો તો મેં તમને કીધું હતું કે આખું રિપીટ બનશે ગળું આખું, તો આવી રીતના તમને કીધું હતું કે રિપીટ આવી રીતના બનશે, મતલબ નવેસરથી કાપવાનું થશે. આપણે જે હવે કપાશે એ આપણું પ્રોપર ગળું કટિંગ થશે. આવી રીતના આ ગળું કટિંગ થઈ જશે, પછી આપણું જે થશે એનું પ્રોપર ગળું થશે. પહેલાં જે હતું એમને સિમ્પલ. તો એનો મિત્રો બોક્સ બનાવીને શેપ આપણે દઈ દઈશું બરોબર ગળાનો, જેટલું ગળું છે એટલું. આમ તો ડાયરેક્ટ હું એનો ઓના ઉપર ચોંટાડીને જ કરું છું. મેઇન ભાગમાં જ્યારે ચોંટાડી નાખું ને ત્યારે જ આવી રીતના, મતલબ જે આપણે દેવાનું છે, જેમ કે આ પોળું કટિંગ કર્યું હતું તો આપણે આમ તો મેઇન ભાગમાં ચોંટાડીને કરું છું, જેથી કરીને ગળું ફિનિશિંગ વાળું કટિંગ થાય અને પ્રોપર કટિંગ થાય. તો આ ગળું કટિંગ આપણું થઈ ગયું છે. હવે એના બંને ભાગ ઉખડી આવી રીતના સ્ટેપલરને બધું ઉખાડી નાખીશું. અહીંયાથી પીનોને કાઢી અને અલગ અલગ ભાગમાં એને મૂકી દઈશું. મતલબ અત્યારે જે આપણું પ્રોપર ગળું કટિંગ થઈ ગયું છે, તો હવે આ સ્ટેપલરની પિનોને કાઢી વ્યવસ્થિત અને બંનેને જે ભાગમાં મૂકશું એને અલગ અલગ મૂકશું આવી રીતના સીધા કરીને. અને તમે એક જ ભેગું મતલબ આવી રીતના ફોલ્ડ કરીને સમજી લો મૂકી દો. આ તો મેં તમને આગળનો ભાગ કટિંગ કરવો તો કેડિયાવાળો એટલા માટે, મતલબ જો તમને બતાવું કે આવી રીતના કરવું હોય, આવી રીતના તમે મૂકો ને આવી રીતના, તો પાછળનો ભાગ તો આપણે જેમ છે એમ જ મૂકી દેવાનો, જેવી રીતના આવે છે એમને એમ. અને આગળના ભાગમાં મૂકો તો હું પિન કાઢી લઉં છું. આગળનો ભાગ તમે મૂકો મેન કાપડમાં તો કેવી રીતના મૂકજો તમને બતાવી દઉં, જેથી કરીને તમારી મિસ્ટેક ના થાય. જે સાઈડમાં તમારે પેટર્ન રાખ્યું હોય ને એ જ સાઈડમાં રાખજો. જેમ કે અત્યારે અસ્તર તો છે, તો તમે કદાચ આ સાઈડ કરવું હશે તો થઈ શકશે, આ સાઈડ કરવું હશે તો થઈ શકશે. જે સાઈડ તમને આ પેટર્ન લઈ જાવી હશે એ થઈ જશે તમારી, એનો વાંધો નહીં આવે. જો આવી રીતના મૂકો ને તો આવી રીતના જો આવી રીતના જેમ કે આ પેટર્ન આમાં આવશે ને આવી રીતના, જો આ ગળું મતલબ આ કાપી એટલે જરા ખાલી આમ શેપ દેવાનું થશે બસ, કારણ કે સીધી હજી તો જો કે પાઇપિંગ લગાવો તો પણ સીધી લાગી જતા આવી રીતના, મતલબ જે શેપ તમારે જ્યાં લગાવવાનો આવતો હોય ને એવી જ રીતના આ ભાગને આમ મૂકજો, આ ભાગને આમ મૂકજો અને થોડો થોડો વધારો રાખી અને કટિંગ કરી નાખજો પ્રોપર. તો અહીંયાથી તમે સીધે સીધી આવી રીતના પાઇપિંગ લગાવશો અને આ ભાગમાં આટલી જ લગાવવાનું થશે. આ ભાગને ઉઠલાવી નાખજો. હું કટિંગ નથી કરતો આ ભાગને, કારણ કે મને મોડું પણ થાય છે અને મને તો મેન આ કેડિયાવાળું બતાવતું તમારે કેડિયા કેવી રીતના કટિંગ થાય એના માટે થઈને. તો આ ભાગને આવી રીતના મેન કટિંગ કરી પછી ત્યારે તમે લગાવશો ત્યારે આ ભાગને તમારે ડાયરેક્ટ ઉઠલાવો તો ઉઠલાવી લેજો અને ઇન્ટરલોક કરવું તો ઇન્ટરલોક કરી નાખજો. પછી આ ભાગને તમારે આવી રીતના જો અહીંયા આટલી પાઇપિંગ કરી નાખવાની, પાઇપિંગ કરો અથવા પટ્ટી, અને અહીંયા આખી આખી સળંગ કરી નાખવાની. પછી તમારે આ ભાગને જે આપણે મૂક્યો હતો ને એવી જ રીતના પ્રોપર આના ઉપર રેડી થઈ જાય. આ બધું ચોંટાડીને તે આવી રીતના મૂકી દેવાનું, એટલે આપણો વી શેપ પણ થઈ જશે ગળું અને અહીંયાથી સીધી સીધી પાઇપિંગ આવશે. એટલે જે આઉટલાઈન હશે, જેમ કે હું આમાં ગ્રીન કલરની પાઇપિંગ કરીશ તો આવી રીતના પાઇપિંગ આમાં પ્રોપર દેખાશે અને અહીંયાથી આટલી દેખાશે, અહીંયાથી આટલી, અને અહીંયા ઉપર એમને દોરી આવી જશે, બરોબર. તો આ હતું કેડિયાવાળા સ્ટાઇલનું કટિંગ. મેન તો આગળનો ભાગ કટિંગ કરવામાં બહુ પ્રોબ્લેમ થાય છે, એટલા માટે જ મેં બનાવ્યો કે આગળનો ભાગ તમારે કેડિયાવાળો કેવી રીતના કટિંગ કરવાનો. જો આમાં બધું માર્જિનને પહેલાં એક્સ્ટ્રા તમને બતાવ્યું ને એટલે જ આવી રીતના પ્રોપર આપણું થશે. આ જ્યારે કટિંગ થઈને આપણે એકદમ વ્યવસ્થિત આવશે ને તે જે આપણે માર્જિન રાખ્યું છે એના ઉપર જ આપણો ભાગ આવી રીતના ચડી જશે. આટલો ભાગ, આ ભાગ જે ઉપર રાખ્યો છે ને આ એ જ માર્જિન રાખવાનો છે, એના માટે થઈને જ આ ખાસ બનાવ્યો, કારણ કે માર્જિનમાં ઘણાને ખબર નથી પડતી કે કેવી રીતના કરવો, કેડિયા સ્ટાઇલનું કરવું હોય તો આ આવી રીતના છે, એટલે અંદર જ ફોલ્ડ થઈ જશે જ્યારે પાઇપિંગ લાગશે ત્યારે આ આવી રીતના ભાગ ઉપર ચડી જશે, બરોબર ને. તો મેઇન તો એના માટે થઈને જ મેં બનાવ્યો તો ખાસ વિડીયો કે આગળનો કેડિયાવાળો ભાગ કેવી રીતના કટિંગ કરવો.